હેલો મિત્રો, સ્વાગત છે તમારું Bharti's kitchen gujratiમાં. તો આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમીમાં શરીરને ઠંડક આપે તેવી ઠંડી ઠંડી વેનીલા કુલ્ફીની રેસીપી. તો વેનીલા કુલ્ફી છે તે આજે આપણે અમુક ટિપ્સ અને ટ્રીક સાથે બનાવીશું, જેથી આપણી આ કુલ્ફી છે તે માવા વગર જ એકદમ સરસ મલાઈદાર અને ટેસ્ટી બનીને તૈયાર થશે. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો કુલ્ફી બનાવવાનું શરૂ કરીએ. તો વેનીલા કુલ્ફી બનાવવા માટે એક જાડા તળિયાવાળા પેનમાં આ રીતે થોડું એવું પાણી એડ કરી દઈશું, જેથી આપણું દૂધ છે તે નીચે ચોંટશે નહીં. અને ત્યારબાદ તેની અંદર એક લીટર જેટલું ફૂલ ફેટ દૂધ એડ કરીશું અને બે ચમચા જેટલું અહીં આપણે ઠંડુ દૂધ આ રીતે તપેલીમાં જ રહેવા દઈશું, જેનો આપણે આગળ કુલ્ફી બનાવવા માટે ઉપયોગ કરીશું. તો હવે આપણે મીડિયમ ટુ હાઈ સાઈડ ગેસની ફ્લેમ રાખી દૂધને લગભગ ચારથી પાંચ મિનિટ માટે ઉકાળી લઈશું. તો આપણે દૂધને જ્યારે ઉકાળીએ ત્યારે આ રીતે આપણે કન્ટિન્યુ ચલાવતા જ રહેવાનું છે, જેથી સાઈડમાં આ રીતે થોડી થોડી મલાઈ જામે તેને તમારે આ રીતે તવીથાની મદદથી દૂધમાં એડ કરતા જવાનું છે, જેથી આપણું દૂધ છે તે એકદમ સરસ ઘાટું થઈ જશે અને આપણી કુલ્ફી છે તે એકદમ સરસ મલાઈદાર અને ક્રીમી બનીને તૈયાર થશે. તો હવે દૂધને ઉકળતા કુલ ચારથી પાંચ મિનિટ જેટલો સમય થયો છે. તો હવે આપણે તેની અંદર એક પેકેટ મેં અહીં મિલ્ક પાવડર લીધો છે. તો હવે આપણે આ પેકેટને ઠંડા દૂધમાં ઓગાળી આપણે આ ઉકાળેલા દૂધમાં એડ કરી દઈશું, જેથી આપણું દૂધ છે તે એકદમ સરસ ઘાટું થઈ જશે અને તમારે દૂધને વધારે ઉકાળવાની જરૂર પણ નહીં પડે. જો તમારી પાસે અહીં મિલ્ક પાવડર ન હોય તો તમારે તેને સ્કીપ કરી દેવાનો, તો તમારે દૂધને થોડું વધારે ઉકાળવું પડશે. તો મિલ્ક પાવડર ઉમેર્યા બાદ બેથી ત્રણ મિનિટ આપણે આ રીતે કન્ટિન્યુ ચલાવતા રહીશું અને બેથી ત્રણ મિનિટ જેટલો સમય થઈ જાય એટલે તમે જોઈ શકો છો પહેલાં કરતાં આપણું દૂધ છે તે એકદમ સરસ ઘાટું થઈ ગયું છે. તો હવે અહીં આપણે તેની અંદર પાંચ મોટી ચમચી જેટલી અહીં આપણે ખાંડ એડ કરવાની છે. તો ખાંડનું માપ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. તો હવે ખાંડ ઉમેર્યા બાદ આ જ રીતે કન્ટિન્યુ ચલાવતા જઈ આપણે બેથી ત્રણ મિનિટ માટે દૂધને ઉકાળી લેવાનું છે, જેથી આપણી ખાંડ છે તે એકદમ સરસ રીતે પાકી જશે. તો આ રીતે જે સાઈડમાં મલાઈ વળે તેને તમારે તાવીથાની મદદથી આ રીતે દૂધમાં એડ કરતું જવાનું છે, એટલે આપણી ક્વોલિટી છે તે એકદમ સરસ મલાઈદાર બનીને તૈયાર થશે. તો હવે ખાંડ દૂધ સાથે એકદમ સરસ એવી મિક્સ થઈ ગઈ છે. તો હવે એક વાટકીમાં બે મોટી ચમચી જેટલો અહીં આપણે વેનીલા કસ્ટર્ડ પાવડર લીધો છે. તો તેની અંદર આ રીતે થોડું એવું ઠંડુ દૂધ ઉમેરી બરાબર રીતે મિક્સ કરી લઈશું અને આ રીતે બધું જ મિક્સ થઈ જાય એટલે હવે આપણે તાવીથાની મદદથી દૂધને ચલાવતા રહીશું અને તેની અંદર આ કસ્ટર્ડ પાવડરવાળું જે મિલ્ક છે આપણે તેને ઉમેરતા જઈશું. તો કસ્ટર્ડ પાવડરવાળું દૂધ ઉમેર્યા બાદ હવે આપણે આ દૂધને લગભગ સાતથી આઠ મિનિટ માટે ઉકાળવાનું છે, જેથી આપણો કસ્ટર્ડ પાવડર છે તે એકદમ સરસ એવો કૂક થઈ જશે અને આપણી ક્વોલિટીમાં કસ્ટર્ડ પાવડરની જરા પણ સ્મેલ નહીં આવે. તો જો અહીં તમે કસ્ટર્ડ પાવડર ઉમેર્યા બાદ તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દેશો તો તમારી ક્વોલિટી બન્યા પછી પણ કસ્ટર્ડ પાવડરની છે તે સ્મેલ આવશે, જે ખાવામાં બિલકુલ સારું નહીં લાગે. તો અહીં કસ્ટર્ડ પાવડર ઉમેર્યા બાદ સાતથી આઠ મિનિટ માટે દૂધને ઉકાળવું ખૂબ જ જરૂરી છે. તો આ રીતે કન્ટિન્યુ ચલાવતા જઈ અહીં આપણે દૂધને ઉકાળવાનું છે, જેથી જરા પણ દૂધ છે તે આપણા પેન સાથે ચોંટશે નહીં. તો કુલ્ફીના મિશ્રણને કૂક થતાં સાતથી આઠ મિનિટ જેટલો સમય થયો છે. તો હવે મેં અહીં અડધા કપ જેટલા કાજુ બદામને અગાઉ જ ગરમ પાણીમાં પલાળવા માટે રાખી દીધા હતા. તો ગરમ પાણીમાંથી બહાર કાઢી આપણે બદામની છાલ કાઢી લઈશું અને તેની અંદર અડધા કપ જેટલું ઠંડુ દૂધ ઉમેરી આપણે તેની એકદમ સરસ સ્મૂથ પેસ્ટ વાટી લઈશું. અને આ રીતે તેની સ્મૂથ પેસ્ટ વટાઈ જાય એટલે આપણે બધી જ પેસ્ટને આપણે આ કુલ્ફીના મિશ્રણમાં ઉમેરી દઈશું, જેથી આપણે આ કુલ્ફી છે તે ખાવામાં એકદમ સરસ મલાઈદાર અને ક્રીમી બનીને તૈયાર થશે. અને અહીં તમારે વધારે કસ્ટર્ડ પાવડર ઉમેરવાની જરૂર પણ નહીં પડે. તો હવે ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો તમે બહારથી ક્વોલિટી લાવતા હોય તો એકવાર ઘરે આ રીતે આ કાજુ બદામની પેસ્ટ ઉમેરી આ ક્વોલિટી જરૂરથી બનાવજો. તમે બીજી બધી જ ક્વોલિટી ભૂલી જાઓ ને એટલે આ ક્વોલિટી ટેસ્ટી બનીને તૈયાર થશે. તો હવે મિક્સર જારમાં થોડું એવું પાણી ઉમેરી આપણે બધી જ કાજુ બદામની પેસ્ટ છે આપણે તેને આ રીતે આ કુલ્ફીના બેટરમાં ઉમેરી દઈશું. જો તમારે અહીં નકરી કાજુની પેસ્ટ ઉમેરવી હોય તો તમે એ રીતે કાજુની પેસ્ટ પણ ઉમેરી શકો છો, તો પણ તમારી આ ક્વોલિટી છે તે એકદમ સરસ મલાઈદાર બનીને તૈયાર થશે. તો કાજુ બદામની પેસ્ટ ઉમેર્યા બાદ આપણે મીડિયમ ગેસની ફ્લેમ રાખી માત્ર બે મિનિટ માટે આ રીતે દૂધને ઉકાળી લેવાનું છે. તો માત્ર બે જ મિનિટમાં તમે જોઈ શકો છો આપણું કુલ્ફીનું બેટર છે તે એકદમ સરસ રીતે ઉકળી આ રીતે ઘાટું થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર અડધી ચમચી જેટલો અહીં આપણે ફ્લેવર માટે એલચીનો પાવડર ઉમેરવાનો છે. જો તમારે અહીં એલચીનો પાવડર ન ઉમેરવો હોય તો તમારે તેને સ્કીપ કરી દેવાનો. તો એલચીનો પાવડર ઉમેરી બરાબર મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને હવે આપણે આ મિશ્રણને એકદમ સરસ એવું ઠંડુ થવા દઈશું. તો માત્ર સાતથી આઠ મિનિટમાં જ તમે અહીં જોઈ શકો છો આપણું આ કુલ્ફી બનાવવા માટે બેટર છે તે એકદમ સરસ એવું ઠંડુ થઈ ગયું છે અને એકદમ સરસ ઘાટું પણ થયું છે. તો હવે આપણે આ તૈયાર થયેલા કુલ્ફીના મિશ્રણને આ રીતે કુલ્ફીના મોલ્ડમાં ભરી લેવાનું છે. તો કુલ્ફી બનાવવા માટે આ રીતે એકદમ સરસ ઘાટું બેટર બનાવવું ખૂબ જ જરૂરી છે. જો આ રીતે તમે કુલ્ફીનું એકદમ સરસ ઘાટું મિશ્રણ બનાવ્યું છે ને, તો જ્યારે તમે કુલ્ફીને જામવા મૂકશો ત્યારે તેની અંદર થોડા પણ આઈસના ક્રિસ્ટલ નહીં થાય અને એકદમ સરસ ક્રીમી અને મલાઈદાર આ કુલ્ફી બનીને રેડી થશે. તો અહીં તમે જોઈ શકો છો આપણે બધા જ મોલ્ડમાં આ રીતે કુલ્ફીનું બેટર ભરી દીધું છે. તો તેની ઉપર આ રીતે ઢાંકણ લગાવી દઈશું અને અહીં આપણે ફ્રીજમાં સાતથી આઠ કલાક માટે આપણે તેને સેટ કરવા માટે રાખી દઈશું.
તો અહીં સાતથી આઠ કલાક બાદ તમે જોઈ શકો છો, આપણી એકદમ સરસ વેનીલા કુલ્ફી બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એક બાઉલમાં થોડું એવું પાણી ભરી લઈશું અને તેની અંદર આપણે આ કુલ્ફીના મોલ્ડને માત્ર દસથી પંદર સેકન્ડ માટે આ રીતે ડીપ કરીશું. ત્યારબાદ આપણે આ બધી જ ક્વોલિટીને આ રીતે મોલ્ડમાંથી બહાર કાઢી લઈશું. તો તમે અહીં જોઈ શકો છો, બહારની પણ ભૂલાવી દે તેવી કુલ્ફી બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આ રેડી થયેલી કુલ્ફી ઉપર આપણે કાજુ, બદામ અને પિસ્તાની કતરણ ઉમેરી આપણે ઠંડી ઠંડી કુલ્ફીને સર્વ કરીશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી આપણી આ ઠંડી ઠંડી વેનીલા કુલ્ફી બનીને રેડી થઈ ગઈ છે. તો તમે પણ કોઈ દિવસ જો ઘરે આ રીતે આ કુલ્ફી ન બનાવી હોય તો એકવાર આ મારી રીતે જરૂરથી બનાવજો. ઘરમાં નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવે તેવી બનીને તૈયાર થશે. તો તમને મારી આજની આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી નવી રેસીપીઓના વિડીયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકન પર જરૂરથી ક્લિક કરજો, જેથી તમને મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં મળશે. Thanks for watching.